તમામ સારસ્વત મિત્રોનું હબીબ પટેલ મારી ચેનલમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર 11 જે ટોપિકની સમજૂતી મેળવવાના છે. ટોપિકનું નામ છે સ્થળાંતરની અસરો. સ્થળાંતરની જે અસરો છે એને બે ભાગમાં વહેંચેલી છે. સૌથી પહેલાં સ્થળાંતરની હકારાત્મક અસરો અને સ્થળાંતરની નકારાત્મક અસરો. તો હકારાત્મક અસરો વિશે આપણે ચર્ચા કરીએ. હકારાત્મક અસરોમાં બે મુદ્દાઓ યાદ રાખવાના છે. સૌથી પહેલાં આવક વૃદ્ધિ, એટલે કે આવકમાં વધારો થવો. સ્થળાંતરની બીજી જે અસર છે એમાં આપણે બીજા મુદ્દામાં યાદ રાખવાનું છે કે દેશના આર્થિક વિકાસમાં ફાળો, એટલે કે દેશના આર્થિક વિકાસમાં પણ સ્થળાંતરની જે હકારાત્મક અસરો છે એ ફાળો આપતી હોય છે. સૌથી પહેલાં શરૂઆત કરવાની છે આપણે સ્થળાંતરની હકારાત્મક અસરો. મુદ્દો નંબર 1, આવક વૃદ્ધિ. તો આપણને ખ્યાલ છે કે ભારત એક વિકાસશીલ દેશ છે અને ભારત દેશની અંદર વાત કરીએ તો લોકો ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર એમ બે વિસ્તારોમાં રહેતા હોય છે, વસવાટ કરતા હોય છે. તો આજે પણ વસ્તીનો એક મોટો ભાગ ગ્રામ્ય વિસ્તારની અંદર વસવાટ કરી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે, એટલા માટે આપણે કહી શકીએ કે ખેતીની અંદરથી આવકો મેળવે છે. પરંતુ ગ્રામ્ય વિસ્તારનો વિકાસ બરાબર થયો નથી, એટલા માટે આપણે કહી શકીએ કે રોજગારીની તકોનું સર્જન બરાબર થયું નથી. એટલે ગ્રામ્ય વિસ્તારમાંથી વ્યક્તિઓએ ન છૂટકે શહેરી વિસ્તાર તરફ પ્રયાણ કરવું પડે છે. એટલે ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં વ્યક્તિનું સ્થળાંતર થાય છે. શા માટે સ્થળાંતર થયું? આવકો મેળવવા માટે, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીની તકો બરાબર ઉપલબ્ધ નથી. તો અહીંયા શહેરોમાં આવીને વ્યક્તિ રોજગારી મેળવે છે, રોજગારી થકી આવકોમાં વૃદ્ધિ થાય છે. તો આવકમાં જે વધારો થાય છે તો આવકનો એક મોટો ભાગ કુટુંબના સભ્યોને શહેરોમાંથી ગામડામાં રહેતા કુટુંબના સભ્યોને મોકલે છે, જેના લીધે ગ્રામ્ય વિસ્તારમાં જે કુટુંબના સભ્યો છે એમના જીવન ધોરણમાં સુધારો આવે છે. એટલું જ નહીં, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં જે કુટુંબના સભ્યો છે એમની આવકો વધવાથી ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે, કુટુંબો છે, એમનો મુખ્ય વ્યવસાય ખેતી હોવાથી એ ખેતી ક્ષેત્રે પણ મૂડીરોકાણ કરે છે. એટલે ખેતી ક્ષેત્રે પણ ઉત્પાદન વધે છે અને ઉત્પાદકતામાં વધારો જોવા મળતો હોય છે. તો એકદમ સરળતાથી યાદ રાખવાનું છે આપણે કે આવક વૃદ્ધિ તો ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં સ્થળાંતર થાય છે, જેના લીધે એમને રોજગારી પ્રાપ્ત થાય છે. રોજગારી પ્રાપ્ત થવાથી આવકોમાં વધારો થાય છે. આવકનો એક મોટો ભાગ ગ્રામ્ય વિસ્તારમાં પોતાના કુટુંબને મોકલે છે, કુટુંબનું જીવન ધોરણ સુધરે છે અને સાથે સાથે કહી શકીએ કે કુટુંબની આવકમાં વધારો થવાથી ખેતી ક્ષેત્રે મૂડી રોકાણ પણ કરે છે. તો ખેતી ક્ષેત્રે મૂડી રોકવાથી ઉત્પાદન અને ઉત્પાદકતામાં વધારો આવે છે. પણ એટલું જ નહીં, છેલ્લા કેટલાક વર્ષોથી એવું જોવા મળ્યું છે કે હવે ગ્રામ્ય વિસ્તારમાં જે કુટુંબની આવકો વધી છે એ કોઈક ધંધામાં, વ્યવસાયમાં પણ પૈસા રોકતા હોય છે, મૂડી રોકાણ કરતા હોય છે, જેના લીધે આપણે કહી શકીએ કે કૃષિ સંલગ્ન સાથે ઉદ્યોગ અને ધંધાનો પણ વિકાસ થયો છે. તો આ સ્થળાંતરની આપણે એક હકારાત્મક અસર દર્શાવી શકીએ. બીજી બાબત આપણે યાદ રાખવાનું છે, દેશના ઝડપી આર્થિક વિકાસમાં પણ સ્થળાંતર ફાળો આપતી હોય છે. તો અહીં આપણે યાદ રાખવું ઘટે કે સ્થળાંતર બે પ્રકારનું થાય છે, એક આંતરિક સ્થળાંતર અને બીજું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ જિલ્લામાં, અલગ અલગ તાલુકામાં જ્યારે વ્યક્તિ હેરાફેર કરતી હોય, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતી હોય, તો તેને આપણે આંતરિક સ્થળાંતર તરીકે ઓળખીશું. પરંતુ વ્યક્તિ પોતાનું વતન છોડીને, પોતાનો દેશ છોડીને અન્ય દેશમાં જ્યારે વસવાટ કરે છે ત્યારે તેને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર તરીકે ઓળખવાનું છે. તો આ મુદ્દામાં આપણે મુખ્યત્વે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર પર ફોકસ કરવાનું છે. તો એમાં આપણે યાદ રાખવાનું કે ગ્રામ્ય વિસ્તારમાંથી જે લોકો સ્થળાંતર કરે છે તો એમની આવકો વધુ મોકલતા હોય છે. એટલે કે દેશ છોડીને જ્યારે વિદેશમાં જાય છે ત્યારે વિદેશનું ચલણ ઊંચું હોવાને કારણે, એની કિંમત વધારે હોવાને કારણે ત્યાંથી જે અહીંયા આપણે પૈસા મોકલે છે તો એ પૈસા વધુ આવતા હોય છે. એટલે કે આપણે કહી શકીએ વિદેશી હુંડિયામણ દેશનું વધે છે. માની લો કે ભારત દેશનો વ્યક્તિ અમેરિકા દેશમાં આવક પ્રાપ્તિ માટે જાય છે, રોજગારી માટે જતો હોય, તો અમેરિકામાંથી રોજગારી મેળવીને જે ડોલર હોય છે એ ડોલર ઇન્ડિયામાં મોકલે છે, ભારતમાં મોકલે છે, તો ડોલરની કિંમત વધારે હોય છે. તો આપણે એમ કહી શકીએ કે ભારત દેશની વિદેશી હુંડિયામણમાં વધારો થયો. તો જેટલું પણ દેશનું વિદેશી હુંડિયામણ વધતું જાય તો આપણે કહી શકીએ કે દેશ ઝડપી આર્થિક વિકાસ સાધી રહ્યો છે. એટલું જ નહીં, દેશના લોકો વિદેશ જઈ ઉચ્ચ અભ્યાસ કરે. દેશમાંથી જ્યારે કેટલીક વખતે શિક્ષણની પ્રાપ્તિ માટે પણ સ્થળાંતર થતું હોય છે. દેશમાં શિક્ષણની મર્યાદિત તકો ઉપલબ્ધ હોય ત્યારે વ્યક્તિ જે શિક્ષણ મેળવવાની ઝંખના રાખતી હોય છે એ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે જાય છે. જ્યારે વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરે છે તો એનું કૌશલ્યમાં વધારો થતો જોવા મળે છે, એટલે કે કૌશલ્ય મેળવે છે અને ટેકનોલોજીનો જે લાભ છે એ ભારત દેશને પણ થતો હોય છે. તો એને વિકાસની પ્રક્રિયા આપણે તરીકે ઓળખી શકીએ, એટલે કે વિકાસની પ્રક્રિયાને વધુ વેગ મળે છે. તો હકારાત્મક અસરોમાં બે જ વસ્તુ યાદ રાખવાનું છે, આવક વૃદ્ધિ અને બીજા નંબર પર દેશના ઝડપી આર્થિક વિકાસમાં ફાળો. હવે નકારાત્મક અસરોમાં ચાર મુદ્દાઓ યાદ રાખવાના છે જે એકદમ સરળ છે. નકારાત્મક અસરોમાં સૌથી પહેલો જે મુદ્દો આવે છે અનિયંત્રિત શહેરીકરણ. અનિયંત્રિત શહેરીકરણ તો આપણે યાદ રાખી લીધું પહેલાં જ કે ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં સ્થળાંતર લોકો કરતા હોય છે. શા માટે? આવકો પ્રાપ્ત કરવા માટે, રોજગારી મેળવવા માટે. તો અહીંયા ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં જે લોકો સ્થળાંતર કરે છે એ લોકો અલ્પ શિક્ષિત હોય છે. એમની પાસે પૂરતું શિક્ષણ હોતું નથી, એમની પાસે ડિગ્રી હોતી નથી, લાયકાત હોતી નથી. સાથે કહી શકીએ કે અકુશળ હોય છે અને આપણે કહી શકીએ કે અલ્પ કૌશલ્ય ધરાવતા લોકો સ્થળાંતર કરતા હોય છે. તો જ્યારે શહેરોમાં જાય છે તો આ લોકો શહેરોમાં સ્થળાંતર કરતા હોય છે ત્યારે એમની લાયકાત પ્રમાણે એમને કામ મળતું હોય છે. એટલે કે એમની પાસે ડિગ્રી ઉચ્ચ ડિગ્રી ન હોય તો એમને અહીંયા વધારે વેતન પ્રાપ્ત થતું નથી, વધારે આવકો પ્રાપ્ત થતી નથી. તો જેમની નીચી આવક હોય તો એ નીચી આવકના લીધે શહેરનો જે છેવાડાનો વિસ્તાર છે, જ્યાં ખરેખર શહેરમાં લોકો રહે છે, જ્યાં સુવિધાઓ પૂરતા પ્રમાણમાં મળે છે, ત્યાં એ લોકો વસવાટ કરી શકતા નથી, કારણ કે ત્યાં મકાનનું ભાડું પણ વધારે હોય છે, વીજળીનું બિલ પણ વધારે આવતું હોય છે, ગેસનું બિલ પણ આવતું હોય છે. તો આપણે કહી શકીએ કે એ લોકોની નીચી આવકને હોવાને કારણે એ લોકો શહેરથી દૂરના વિસ્તાર કે જ્યાં છેવાડાનો વિસ્તાર છે એ છેવાડાના વિસ્તારમાં વસવાટ કરતા હોય છે. તો અહીંયા જે શહેરનો વિકાસ થવો જોઈએ એ અનિયંત્રિત શહેરીકરણ જોવા મળશે. એટલે ખરેખર જ્યાં શહેરોમાં રહેવાનું હોય એની જગ્યાએ જ્યાં સુવિધા ઉપલબ્ધ નથી એવા વિસ્તારમાં આ નીચી આવક ધરાવતા લોકો રહેતા હોય છે. પરિણામે અનિયંત્રિત શહેરીકરણ જોવા મળે છે. હવે ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટ, અમની નીચી આવક છે એટલા માટે એ લોકો ક્યાં રહેશે? તો છેવાડા વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં રહેશે, ગંદા વસવાટોમાં એ લોકો વસવાટ કરતા હોય છે. તો અહીંયા રહેવા સિવાય એમની પાસે બીજો કોઈ વિકલ્પ ઉપલબ્ધ હોતો નથી. હવે ઝૂંપડપટ્ટી અને જે ગંદા વસવાટ છે એ મુદ્દો આ બીજા બે મુદ્દાની અંદર પણ આવવાનો છે, એટલે તમારે ખાસ યાદ રાખવાનું છે કે ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટમાં રહેવા સિવાય એમની પાસે બીજો કોઈ વિકલ્પ બચતો નથી કે જ્યાં પૂરતા પ્રમાણમાં સુવિધા પણ હોતી નથી.
નકારાત્મક અસરમાં બીજી બાબત યાદ રાખવાની છે, પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા. તો અહીંયા શહેરીકરણની જે નકારાત્મક અસર છે એમાં યાદ રાખીશું પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા. તો ઝૂંપડપટ્ટીમાં જે લોકો રહે છે, ગંદા વસવાટના લીધે અહીંયા શું થાય છે? તો એ લોકો પાસે શૌચાલય અને ડ્રેનેજની અપૂરતી સવલતો હોય છે. જ્યાં એ લોકો વસવાટ કરે છે ઝૂંપડપટ્ટીમાં, ગંદા વસવાટોમાં, ત્યાં શૌચાલય અને સાથે સાથે ગટરની ડ્રેનેજની સુવિધા પણ ઉપલબ્ધ હોતી નથી. પરિણામે જે કચરાનો યોગ્ય નિકાલ ન થવાથી પર્યાવરણીય સમસ્યા ઊભી થાય છે. જે આ મનુષ્ય જે કચરો ઉત્પન્ન કરે છે, પ્રદૂષિત વસ્તુ ઉત્પન્ન કરે છે, તો એ વસ્તુનો જો યોગ્ય નિકાલ કરવામાં ન આવે તો વાતાવરણ દૂષિત થતું હોય છે. તો આપણે લખવાનું છે કે ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં અહીંયા વ્યક્તિ વસવાટ કરતો હોવાથી ત્યાં શૌચાલયની સુવિધા હોતી નથી. સાથે સાથે ડ્રેનેજની અપૂરતી સુવિધા હોવાને કારણે અહીંયા કચરો વધારે ઉત્પન્ન થાય છે, જે પર્યાવરણીય સમસ્યા ઊભી કરે છે. આજે આપણે જોઈએ છે દાખલા તરીકે અમદાવાદ, અંકલેશ્વર, સુરત, મુંબઈ, કોલકાતા, દિલ્હી વગેરેમાં આ સમસ્યા વધુ ને વધુ જોવા મળતી હોય છે. એટલું જ નહીં, પરંતુ આ શહેરોમાં વાહન વ્યવહારની અપૂરતી સુવિધાને કારણે જેટલું શહેરીકરણ થાય અને જો વાહન વ્યવહારનો બરાબર વિકાસ ન થાય તો એના લીધે શું થશે? તો કે વૈકલ્પિક વાહનોનો વિકાસ થવાથી અહીંયા હવાનું પ્રદૂષણમાં ખૂબ વધારો થશે. આજે અમદાવાદની અંદર તમે જોઈ શકો છો કે હવાનું પ્રદૂષણ ખૂબ જ વધારે માત્રામાં વધી રહ્યું છે. દિલ્હીમાં તમે જોઈ શકો છો કે હવાનું પ્રદૂષણ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ આપણે સાથે લખી શકીએ કે ઘોંઘાટ અને જે પાણીનું પ્રદૂષણ છે એ પણ આપણે પર્યાવરણીય સમસ્યા ઊભી કરતી હોય છે. નકારાત્મક અસરમાં ત્રીજી બાબત, માળખાકીય સુવિધાઓનું અપૂરતું પ્રમાણ. માળખાકીય સુવિધાઓનું અપૂરતું પ્રમાણ. તો ફરી એકવાર યાદ રાખવાનું છે, ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટના લીધે જે વહીવટી તંત્ર હોય છે, જે આંતરમાળખાકીય સુવિધાઓ લોકોને શહેરોમાં પૂરી પાડે છે, તો એ વહીવટી તંત્ર પાણી, ડ્રેનેજ, વીજળી, રસ્તા, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શૌચાલય, શિક્ષણ અને આરોગ્યની સેવાઓ પૂરી પાડવામાં નિષ્ફળ જાય છે. તો આપણે લખી શકીએ કે ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટના લીધે શહેરોમાં જે વહીવટી તંત્ર છે એ લોકોને પાણી, ડ્રેનેજ, સાથે સાથે વીજળી, રસ્તા, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શૌચાલય, શિક્ષણ અને આરોગ્યની સેવાઓ પૂરી પાડવામાં નિષ્ફળ જતું હોય છે. અને આ જેવી સુવિધાઓ જ્યારે એમને પ્રાપ્ત થતી નથી ત્યારે વધારે સમસ્યા ઊભી થતી હોય છે, જેથી ગરીબ વર્ગ અનેક ગંભીર બીમારીઓનો પણ ભોગ બનતો હોય છે. અને છેલ્લો મુદ્દો સામાજિક દૂષણો, સૌથી અગત્યનું અને આજના સમયમાં ગંભીર કહી શકાય એવી બાબત છે સામાજિક દૂષણો. તો આપણે યાદ રાખવાનું છે કે ગામડામાંથી શહેરો તરફ જે લોકો આર્થિક હેતુ એટલે કે આવક પ્રાપ્ત કરવા માટે આવે છે તેમને નિયમિત સ્વરૂપે રોજગારી મળતી નથી. જેટલા લોકો આવકો પ્રાપ્ત કરવા માટે આવતા હોય પરંતુ એમની પાસે લાયકાત બરાબર ન હોય અથવા શહેરી વિસ્તારની અંદર બરાબર વિકાસની તકો ન હોય ત્યારે એમને રોજગારી પ્રાપ્ત થતી નથી. તો હવે અહીંયા રોજગારી મેળવવા માટે આવ્યા છે, એમના કુટુંબનું જીવન ધોરણ સુધારવાનું છે, એમના કુટુંબને પૈસા મોકલવા પડે એમ જ છે. તો વ્યક્તિ જે સ્થળાંતર કરીને શહેરી વિસ્તારમાં આવી છે તે એની પાસે કોઈ વિકલ્પ બચતો નથી, કારણ કે એને કામ મળતું નથી. તો એ શું કરશે? તો કે ચોરી કરવા લાગશે, સાથે સાથે લૂંટફાટ જેવા અસામાજિક કાર્યો તરફ વ્યક્તિ વળી જતી હોય છે. એટલે કે આ ખૂબ જ વધારે ગંભીર સમસ્યા કહી શકાય. તો જે ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં આર્થિક હેતુ માટે આવક મેળવવા માટે આવે છે, એને જ્યારે રોજગારી મળતી નથી, આવકો પ્રાપ્ત થતી નથી, તો એ ચોરી, લૂંટફાટ, સંઘર્ષો જેવા જે આપણે પ્રવૃત્તિઓ છે, અસામાજિક પ્રવૃત્તિઓ આપણે કહી શકીએ, તો એના તરફ વ્યક્તિ વળી જતી હોય છે. તો આપણે જેથી સામાજિક સમતુલા ખોરવાય છે, સંઘર્ષો વધુ જોવા મળતા હોય છે. આજની કોરોના મહામારીને કારણે ઘણા બધા લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે. તો આવા સમયે અમદાવાદ વિસ્તારમાં પણ ઘણા બધા આવા બનાવો બની રહ્યા છે. તો આપણે કહી શકીએ કે વ્યક્તિ પાસે જ્યારે આવક ન આવતી હોય, રોજગારી ન મળતી હોય, તો એને કોઈ પણ ભોગે પોતાના કુટુંબનું જે ભરણ પોષણ કરવાનું હોય છે, તો એ ભરણ પોષણ કરવા માટે એ કંઈ પણ વિચારતી નથી અને ચોરી પણ કરે છે, લૂંટફાટ કરે છે અને અસામાજિક કાર્યો તરફ વળી જતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ટૂંક સમયમાં બીજા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી હું હબીબ પટેલ તમારી રજા લઉં છું.